ભરૂચ વોર્ડ નંબર 9 અને 10ના વિસ્તારોમાં 15 દિવસથી પાણી પુરવઠો બંધ રહેતા મહિલાઓનો નગરપાલિકા કચેરીએ હલ્લો મચાવ્યો હતો. ભરૂચ શહેરના વોર્ડ નંબર 9 અને 10ના વેજલપુર, પારસીવાડ, દલાલ સ્ટ્રીટ, ફુરજક રોડ અને નારિયેલી બજાર સહિતના વિસ્તારોના રહેવાસીઓ છેલ્લા 15 દિવસથી પાણી વિહોણા થયા છે. નગરપાલિકા દ્વારા પુરવઠો બંધ હોવાને કારણે સ્થાનિકોમાં ભારે અસંતોષ વ્યાપ્યો છે. આ વિસ્તારની સ્થિતિ એ હદે પહોંચી છે કે મહિલાઓએ આજે નગરપાલિકા કચેરી ખાતે પહોંચીને પ્રશાસન સામે રોષ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે આ પહેલા સ્ટ્રીટ લાઇટના મુદ્દે અનેકવાર ફરિયાદો કરવા છતાં 3 મહિનાથી સ્ટ્રીટ લાઇટો બંધ પડી છે. હવે પાણીની સમસ્યાએ રહેવાસીઓના ધૈર્યની કસોટી લીધી છે. આ બાબતે વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ પણ મહિલાઓ સાથે જોડાઈ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિને રજૂઆત કરી હતી. આ અંગે કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિએ જણાવ્યું હતું કે સમસ્યાનું નિરાકરણ લાવવા અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. આવનારા સમયમાં પ્રશ્નોનું નિરાકરણ થઈ જશે.
સૈયદ ગુલનાઝ, મારો વોર્ડ નંબર 9 અને 10ની હું એક સકાર રહેવાસી છું. અમારા એરિયા વેજલપુર, પારસીવાડ, દલાલ સ્ટ્રીટ, તે ત્યાં પાણીની સુવિધા અસંભવ છે. ત્યાં કમસે કમ 15 દિવસથી તો નળમાં ટીપું પણ પાણી આવતું નથી. વારંવાર ફોન કરીએ છે તો ફોન સાઈડ પર મૂકવામાં આવે છે. એના પહેલા લાઇટ સ્ટ્રીટની પણ ફરિયાદો અમે જ્યારે રજૂ કરીએ છીએ, અહીં આવીને અરજી પણ આપીએ છીએ, તેનો કોઈ કોઈ ઉકેલ આવતો નથી.